ગુડ મોર્નિંગ. તો કેમ છો તમે બધા? તો અત્યારે જો હવાર હવારના પોરમાં ભાઈ ફર્યું વારે હે, આવડતું નથી તો વારે.
ના મારવાનું હોય.
હાર્દિક છોકરા ફર્યું વારે ને એટલે મહેમાન આવે. અત્યારે આપણે આવડમાં અહીંયા જવાનું નક્કી કરી હઈ.
કે તો ભાઈને કે અવડા નહીં, અડધા ઘંટા.
એ અડધો ગઈડો હે પણ તોય અહીંયા કોઈ દી વાયરું. હા, સ્ટાઇલ ના મારે. આવડ માતાજીએ જવાનું નક્કી કરતા હતા, મહેમાન આવીએ તો શું કર્યું? હાલો, મારે જવાનું હે દૂધ દેવા. આ હે નેવરો શિવાજીના હાથમાં હામેણો ના હોય, શિવાજીના હાથમાં તલવાર હોય.
શિવાજી.
તને આવડે પકડતા એક ફેરે?
આઈ રે મારી તલવાર, મારો હામાણો.
એને તલવાર ના કહેવાય. ઝાકરે જોરદાર એવી ને મારે હવે દૂધ દેવા જવાનું મોડું થાય હે.
હા હા, અમને ખબર.
હાવેણેથી તલવાર બાજી કરે હે.
હા, એવી રીતે 5-6 વાર.
તો અમે આવી ગયા હે આવડ માતાજીના મંદિરે. અહીંયા હે કોકના વિવાહ મોકે મોકે બુટકી રહ્યા ને વાહ હે હવન. અમે ફોટા વોટા પાડી લીધા ને ઘડીક વાર લહર પટી લહરી બહરીને પછી ઘરે જવાનું છે. પછી તને આવ્યા ને વિવાહ બુટકી રહ્યા, માણા હે ઘણું હે. ઢોલ વાગે હે, ઢોલ સંભળાતો હે અહીંયા. વિવાહ હે એટલે ઢોલ જોરદાર વાગે હે ને અહીંયા એટલું હે ઈચકવાનું, રખડી લેવાનું એટલું, પછી ઘરે જવાનું. ઓલીના ફોટા પાડવા ખૂટતા નહોતા ને અમે આવતા રહ્યા ઈચકવા હાટું. સામે હે મંદિર ને અમે ઈચકવા હિંચકે ઈચકવા આવી ગયા. એવડી પોતે હે એનથી જણકા હિંચકામાં હિંચકે હે.
કેવાય.
તો અમે અહીંયા હિંચકે ચડી ગયા હે ને હવે નામી હિંચકી લઈ બધા હિંચકે. ઓલી તો પોતાથી જણકા હિંચકામાં હિંચકે હે. તો આ સાઈડ હે હિંચકવાનું ને આ સાઈડ હે બધું બેહવાનું. તો હું અહીંયા બેઠી હું હવે થાકી પાકી. ઓલા બે લહરે હે હજી. આ પોઝ યાદ કરે હે, એને ફોટા પાડવાના હજી અધૂરા રહી ગયા, ઓછા પણ આના હજી એને ફોટા પાડવા હે. ને ઓલા બે વાર લહરે હે. ફરે એમાં બે
એટલે નથી પીતી આ છાઈ.
છાંય રહેવું હે ને આને રેવા દેવું નથી, અડધામાં જ છાંયો હે.
અહીંયા આવતી રે, અહીંયા આવતી રે. ન્યાય તડકો આવે ન્યાય.
મારા મોઢામાં તડકો આવે હે.
તમને બેન આવે તો હાલે, તમે વડ્યું હો.
કા અમને આવે તો હાલે.
તમારો આવો વિડીયો ઉતારવાનો. પણ તું નહીં.
અને છાંયે જવું હતી ફેરવે હે, અને તડકે જવું નથી. અને હું તડકે જ છું. બાંધવાના ચક્કરમાં કયું ને ઘુમરીએ ઘુમરીએ ફરે હે. આપણે મજાના બેઠા બેઠા ફરીએ હે.
હાલો ફેરવો જીના પેટું ફેરવો ને.
રમકડા
એ મારો ઓલો ખટારો લેવો જો. ઓલો
તને ખટારા ને બધું લઈ દઉં, તું અહીં હેઠી બેહીને પછી પગ ઘર તો લઈ દઉં. હાલ
ઓલું ફીણ ફીણ.
હા, એ ફીણ ફીણિયા વાળું ને બધું લઈ દઉં તને. હાલ અહીં બેહીને પગ ઘર તો દઉં, લઈ દઉં. રાયડું દે, રાયડું દે, રાયડું.
હાલો એ મારે કોથળી ખાલી આ સ્ટોરી રાખો.
હા, રાખ સ્ટોરી. હું અહીંયા બેઠી જ છું.
આ મારી કોથળીઓ લે.
અમે હવે અહીંયા ઝીંકા છોકરાઓની લહરપટ્ટીએ ચડીને ઊભા હઈ.
મારો વિડિયો.
હા, જાઓ લહરવા જાઓ, ઉતારું.
મને બીક લાગે.
આમાં આને બીક લાગે. હજી તો વડીમ ગઈ નથી, છોકરાઓની હે તો બીક લાગે. એવડી 14 વર્ષની બીક ના લાગવી જાય. જા દે ને, ધક્કો મારતા વાલા. જા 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 ને, ધક્કો મારો.
હું પડી તો હું જાઈએ તમે બધા છેટા.
હાલ છેટી વહી ગઈ હવે તો જા. એ જા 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 ને, કહું સાચી વાત મારી હવે લહરવામાં બીક લાગે એવડા છોકરાઓને. તો અમે આવડ માતાજી ગયા તા ખાલી હાથ ને આવ્યા ભરતા હાથ કે એટલો હાજો નાસ્તો ઉહેડી આવ્યા. ઈ જ કરવા ગયા તા એવું લાગે છે જઈને. મમ્મી, હાલો ભેળ ખાવા. હા, બહુ ડમરી સડાવી ની.
રાખ્યું વિશે મેં તા મોર કર્યું.
પણ અહીંયા
હવે જરા ખાઈ લઈ.
તે આખું બેચેન મોર નથી કર્યું. પેલા તની સાબીને મોર કર્યો તો પછી તારી હિંમત લાગી કે હાલો તની સાબીને મોર કર્યો, હું એ મોર કરી લઉં.
એકાદ સપોર્ટ કરવા વાળું જોઈ કા. ક્યાં મમ્મી? હાલો મમ્મી, ખાવા નાસ્તો કરવા.
જો મારી બેન મને ચંપુલાલ જ કહે, હું આવી રીતના વાર વાળવી રાખંતી.
હા, એટલે આ ચંપુલાલ જ લાગે. આમાં વાળ હોવા જોઈએ તો અસલ લાગે.
ચંપુલાલ, હું ચંપુલાલ નથી.
ચંપુલાલ જ છે. આમાં વાળ હોવા જોઈએ, જો આમાં.
હાલો સંપલિયા બુટિયા મેલો હાલો.
એક તો ગાડી મીઠાઈ ગયા હે.
આપણું ફ્રીજ એકદમ ખોટકાઈ ગયું, એટલે હવે ફ્રીજ વાળા આવે તી કે હમું થાય. આમાં બરફ ને શ્રીખંડ ને હતું, હવે બધું બગડી જાય. હું ચમચી વમચી લઈ લઈ. આપણે ખાવાની છે ભેળ.
આના તો ફોન આવો તોય આવા ફોટા પાડે.
એ સાલ ભેળ ખાવા. હાર્દિક, ભેળ ખાવી કે નહીં? નાસ્તો, ઠંડુ
હા, તે તો પછી લઈ આવાય ને આમાં થોડું
નહીં, મારે ભેળ નથી ખાવી.
ને ભેળ.
તો પછી નહીં, અટાણ કોથળી કોઈ જરૂર નહીં
પછી ખાઈ એટલે ભાવતી હું
અત્યારે બધાને ભેગી
અટાણ.
પાણી પી.
ખાવાની છે.
અટાણે
ને હું પીવા માંડી
મમ્મી આમાં
ભેળ જ ખાવાની છે. હા, હાલ તો જા.
હું ઠંડુ.
એમાં મઈ જાય.
સિંગ ભજીયા જોવા, સિંગ ભજીયા, સિંગ ભજીયા.
આ હે આપણી કોથરી. આમાં આમાં આમાં
એ ઈ નથી ખાવું અઘરી.
અઘરી કોથળી મૂકી દો ને હવે મજા ના આવે.
આમાં હે ઠંડા સિંગોડિયા ને
મમ્મી કીધું તો હે, ખાલી દેખાડું.
હાર્દિક, તું ગાયરું ખાય.
આમાંય નહીં માય.
સીગમ સીગમ.
અરે અરે.
અને વાંજન મેં પૂછ્યું કે કોથળીમાં શું લેવું, તો ચીકમ સિવાય કઈ ના હાલે. હાર્દિક ખૂટે એમ નહોતી, છા ખાવા વાળી હતી ને તેના ખૂટી ગઈ, નગર ખૂટત નહીં કોઈથી.
હવે જા.
જાજી ડીશ આવી ગઈ હતી એટલે એ પોતાની એટલી કોથળીઓ ખાતા ખાતા ભેળ ખૂટાડવામાં મદદ કરવા બદલ thank you.
એ કઈ નહીં, મેં બધીથી ઓછી ખાધી લે.
અમારે તો કહેવાનું હોય ને, ભાઈ ખાઈ પીને ટીવી જોવા વયો ગયો.
એટલે હવે બધા સમજી જાજો કેવા ખાતિર કે જ છે, બાકી હું કઈ એટલું ખાતી નથી.
હાર્દિક, બધાને ખબર હે તું કેટલું ખાય.
હું નથી ખાતી.
હાર્દિક, કોથળિયું.
ખાવાની તને કોઈ ના નથી કહેતું તો ખાતી જા ને. ઘોડા જેવા ખાવતી ખાવા હાટુ
ના, હું પણ ખાવ એમથી ને જાજુ કે.
અચ્છા, અહીંયા લઈ ગયો હો.
મહેનત કરી.
વેફરની લઈ ગયો, મમ્મી ઠંડુ
ક્યાં જાઉં તારે?
વિદેશ.
અમેરિકા જાઉં, અમેરિકા.
કિસ્મત હારા હોય તો જવાઈ જાય, એમાં કઈ વાંધો નથી.
અમેરિકાની જેલમાં.
ને અમારે હાલે છે અહીંયા
અય કેટલી કરો?
તમે તમારી રીતે ફૂલ મહેનતથી અસલ કરો એટલે થઈ જાય.
કોણ?
હા હા, છે ને અમાર છે.
હવે હાલે છે મેગી કરવાનું.
ખુલ્લી આંખે સપના જોવાય,
ને મારી ના કરજો.
કા ખાકી રે?
જાવું જરૂરી છે.
તો કર નાખ ને, કર નાખ, કર નાખ.
ના, પછી નહીં થાય હો. નહીં કરી દઉં મારે.
તું ખાય મેગી.
મમ્મી પણ પછી મારે પત્તર ખાંડે એકની બાકી હોય ને તો અઘણી મેગી કરે, મેગી કરે. અત્યારે ફકરા હેતો નથી, મેં કીધું અસાઇનમેન્ટ લઈ
ને આ લસ્સી ને મેગી ખાવાનું હાલે છે.
એ પાકું કરતા લઈ આવ,
આવ, તો આ તઈ અસાઇનમેન્ટ લઈ આવ્યો નહીં અને પછી કહે કે ઈસાબેન મારા છોકરાને.
લઈ આવ, મારો દીકરો મોડું થાય.